નમસ્કાર દર્શક મિત્રો શ્રીનો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવજો આજના સમાચાર ડભોઈ કરનાળી કુબેર ભંડારી મંદિર વિવાદ વચ્ચે ધારાસભ્ય શૈલેષ મહેતાએ મંદિરના કપાટ ખોલ્યા વર્ષથી જતા પણ અમાસે કપાટ મળ્યો છે શનિવારે અમાસ હોય હજારોની સંખ્યામાં ભક્તોની ભારે ભીડ અમાસના દિવસે દર્શનાર્થે ઉમટે છે ત્યારે મંદિરના ટ્રસ્ટીઓના વિવાદ વચ્ચે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ આજે મંદિરના કપાટ ખુલ્યા હતા અને અત્રે ઉલ્લેખનીય છે કે કમિશનનો વચગાળાનો હુકમ છતાં મંદિરના પૂજારીઓને છૂટા કરતા વિવાદ કર્યો છે જેને લઈને અમાસના દિવસે જોના પૂજારીઓને મંદિરમાં પ્રવેશ બંધી થતા પૂજારીઓએ વિરોધ કર્યો છે સાથે સાથે ડબલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે આ પોલીસ બંદોબસ્ત વચ્ચે અચારો ભક્તો દર્શને પહોંચ્યા હતા જે બાદ ધારાસભ્ય શૈલેષ મહેતા કન્નાડી ખાતે પહોંચી મંદિરના કપાટ કોરી દર્શન કુલમ કરતા જે બાદ ભક્તોએ પ્રભુના દર્શન કરી તનતા અનુભવી હતી આ દરમિયાન પૂજારીઓ સાથે બેઠક યોજી મામલો શાંત પાડ્યો હતો જો કે નવા ટ્રસ્ટીની માહિત બાદ પાંચ ટ્રસ્ટીઓના બે ભાગ પડ્યા છે મંદિરના ત્રણ સ્થાનિક ટ્રસ્ટીઓને બે નિરંજનની અખાડાના સંતો વચ્ચે કરનારી મંદિરનો વિવાદ ચાલી રહ્યો છે રિપોર્ટર મિતમાં છે શ્રીનો સમાચાર ન્યૂઝ ટપ હોય હું વર્ષોથી અહીંયા આવજું લગભગ છવ્વીસ સત્તાવીસ વર્ષ વદક ગિયારસના દિવસે આવજો શરૂઆત અમાસથી કરેલી આજે શનિવારી અમાસ અને શનિવારી અમાસના દિવસે આજે ઘૂબરદાદાના કપાટ ખોલવા માટે નો મને જે લાહો મળ્યો છે એ કુબેરદાદાનો આભાર માનું છું કે એમને આ લાહો આપ્યો અને એમની ઈચ્છા હશે ત્યારે ત્યારે આવીને કપાટ ખોલીશ પણ જે રીતે અત્યારે કુબેરના દર્શન માટે ભક્તો પધારી રહ્યા છે અત્યારે મને કહેવામાં આવ્યું નવ વાગ્યાથી લોકો આવ્યા છે ને બાર વાગ્યા સુધી દર્શને બાર વાગ્યા પછી કપાટ ખોલે પછી જ દર્શન કરતા હોય છે લાઈનમાં અને આજે નાદેડના ધારાસભ્ય પણ અહીંયા દર્શન દર્શનકા એમના ગ્રુપ સાથે આવ્યા છે એટલે લોકોનો વિશ્વાસ કુબેરદાદા પર વધતો જાય છે અને કુબેરદાદાની કૃપા તમામ લોકો પર વરસતી રહે એવી પ્રાર્થના પણ કરું છું જે રીતે કુબેરનો વિકાસ થઈ રહ્યો છે અને આજે અહીંયાથી એવું કહેવામાં પણ આવ્યું છે કે હવે મંદિર દ્વારા કરનાળીનો સમગ્ર કરનાળી ગામનો પણ વિકાસ હાથ ધરવામાં આવશે એટલે કરનાળી ગામને કુબેર મંદિર દત્તક લેશે ટ્રસ્ટ દત્તક લેશે અને એના દ્વારા અને જરૂર પડે નિરંજની અખાડા ટ્રસ્ટ પણ એમાં સહયોગ આપશે અને કરનાળી ગામનો વિકાસ કરશે ત્યારે હું નિરંજની અખાડાના તમામ સંતોનો પણ આભાર માનું છું જય મહાકાલીમાં નિરંજની પંચાયતી અખાડા કુબેરેશ્વર મહાદેવ મંદિર કુબેર ભંડારી મંદિર મેં આજ દિન દિને शनिवार के जो अमावस्या होती है इसको बड़ी अमावस्याओं के रूप में गिना जाता है जिसमें सभी भक्त लोग की मनोकामनाएं तुरंत पूर्ण होती है ऐसी मनोकामनाएं जिनकी भी जितने भी आने वाले श्रद्धालु हैं उन सब की मनोरथ पूर्ण हो जितने भी श्रद्धालुगण हैं कुबेर दादा का भव्य रूप से श्रृंगार आज अंगूर की श्रृंगार द्राक्ष के द्वारा कुबेर दादा का श्रृंगार किया गया है साथ में कुबेर दादा के भक्तों के लिए द्राक्ष का प्रसाद भी वितरण हो रहा है और जितने भी भक्त लोग हैं सब लोग बहुत प्रसन्न हैं सब लोगों की मनोकामनाएं पूर्ण हो रही है इसीलिए नित्य दिन हर अमावस्या को यहाँ पर भीड़ प्रतिदिन बढ़ती जा रही है यही प्रमाणिकता दर्शाती है कि कुबेर दादा का आशीर्वाद यहाँ पर आने वाले सभी भक्तों को पूर्ण रूप से मिल रहा है सभी भक्तों से निवेदन करते हैं कुबेर दादा का दर्शन करते समय माँ नर्मदा मैया में स्नान करते समय साफ सफाई का ध्यान दें भजन करते हुए कुबेर दादा का नाम का स्मरण करें महाकाली माँ का, मा का दर्शन करें साथ में जो भी अपनी मनोरथ हो आज भीड़ बहुत ज़्यादा है इसके लिए हम हमेशा कहते हैं कि जब कभी भी आप लोग जिस कभी भी मंदिर में भीड़ होता है तो जो शिखर का जो दर्शन होता है जो भी अपनी मनोकामनाएं हैं शिखर को शिखर के दर्शन करते समय मनोकामना मनोकामना मांगे आप सबकी मनोकामना पूर्ण हो यही प्रार्थना करते हैं कुबेर दादा से जय कुबेर जय महाकाली आप क्या बोले कहते थे, थे आज हमारे यहाँ के धारासभ्य जी शैलेश भाई मेहता सोठा जी आज पहली बार अमावस्या के दिन आए हैं उनकी भी बहुत सी ऐसी मनोरथ रहती है कि पिछले 25-30 सालों से वो हर एकादशी को आते हैं और यहाँ पर अभिषेक करते हैं साथ में आज उनको कुबेर दादा ने ऐसा उनके मन के अंदर ऐसी भावनाएं जागृत की कि वो आकर के आज बोले मेरे को अमावस्या में दर्शन करना है आज दर्शन भी किए साथ में हम लोग साथ में खड़े होकर के कुबेर दादा का पट भी खोला और उनको बहुत आनंद प्राप्त तो हुआ हम चाहेंगे कि इसी प्रकार से वो सदैव यहाँ पर आते रहें और सब भक्तों का भी मनोरथ पूर्ण होता रहे जय कुबेर जय महाकाली मां।